નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? laksh enterprise વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જાણીશું Mono potassium phosphate એટલે કે MKP 05234 વિશે. Mono potassium phosphate MKP એટલે કે 05234. હવે 05234 કયા પાકમાં આપી શકાય, કયા પાકમાં તેના કેવા ફાયદા મળી શકે, કઈ અવસ્થાએ 05234 આપવું જોઈએ, કેટલા પ્રમાણમાં આપવું જોઈએ, શું 05234ને કોઈ પણ પાકમાં ઉપરથી સ્પ્રે કરી શકાય, આ બધું જાણીએ આપણે આ વિડીયોમાં. આ પહેલાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરો, જેનાથી એ લોકોને પણ રાસાયણિક ખાતર વિશે અવનવી માહિતી મળી રહે. Mono potassium phosphate એટલે કે MKP 05234 આમ તો બધા પાકમાં વાપરી શકાય, પણ શાકભાજીમાં જોઈએ તો ટમેટી, મરચી, રીંગણી, કોબીજ, ડુંગળી, લસણ વગેરે શાકભાજીમાં વાપરી શકાય, જેનાથી સારું એવું રિઝલ્ટ મેળવી શકાય છે. 05234 બધા ધાન્ય પાકમાં જેવા કે મગ, ચણા, ઘઉં વગેરેમાં આપી શકાય છે. આ ઉપરાંત મગફળી, કપાસ, શેરડીમાં પણ આપી શકાય છે. Mono potassium phosphate MKP એટલે કે 05234, જેમાં 52% ફોસ્ફરસનું પ્રમાણ અને 34% પોટાશનું પ્રમાણ આવે છે. મૂળનો સારો એવો વિકાસ જોવા મળે છે, નવી ફૂટ બંધાય છે, ફૂલની સંખ્યામાં નોંધપાત્ર વધારો થાય છે અને ફૂલમાંથી ફળ ઝડપથી બને છે. ફળની સાઇઝમાં પણ સારો એવો વધારો જોવા મળે છે. 05234 વાપરવાથી મૂળનો સારો એવો વિકાસ થાય છે, જેનાથી મૂળની સ્થિરતામાં સુધાર થવા મળે છે, એટલે કોઈ પણ પાક આડો પડતો નથી. આગળ જોઈએ તો 05234 પાકની કઈ અવસ્થાએ વાપરવું જોઈએ, જેનાથી આપણને સારું એવું રિઝલ્ટ મળી શકે. કોઈ પણ પાકમાં ફૂલ આવવાના સમયે એટલે કે ફૂલ બેસવાના સમયે, ફૂલ ભમરો સમયે 05234 વાપરવાથી ખૂબ સારું એવું રિઝલ્ટ મેળવી શકાય છે. Mono potassium phosphate MKP એટલે કે 05234નું કોઈ પણ પાકમાં કેટલું માપ રાખવું જોઈએ? કોઈ પણ પાકમાં એક એકરમાં 4થી 5 કિલા જેટલું 05234 આપી શકાય છે. જો આપણી ખેતીમાં ઇરિગેશનની સુવિધા હોય તો MKP એટલે કે 05234 સાથે બોરોન મિક્સ કરીને આપવાથી ખૂબ સારું એવું રિઝલ્ટ મેળવી શકાય છે. ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે શું 05234 ઉપર સ્પ્રે કરીને કોઈ પણ પાકમાં આપી શકાય છે? તો હા, સ્પ્રે કરવા માટે 15 લીટરના પાણીમાં 50થી 65 ગ્રામ જેટલું 05234 વાપરી શકાય છે. આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.